શિવ પુરાણ કહે છે 5 વર્ષ, 0થી 5 વર્ષ, જન્મથી 5 વર્ષ સુધી બાળકને લાડ હોય, પછી લાડ બંધ અને શિક્ષા ચાલુ. પછી આમ નહીં આમ, આમ નહીં આમ, બધું જ ફરજિયાત, કોઈ વસ્તુમાં let go નહીં, ધ્યાન રાખવું. અને હા, આ ક્યાં સુધી? તો કીધું 14 વર્ષ સુધી. પ્રણામ. 14 વર્ષ સુધી. જેવું 14મું વર્ષ પૂરું થયું એટલે પછી એને તમારે મિત્ર ગણવાનો. શું ગણવાનું? મિત્ર. પછી શિક્ષા આપવાની કોશિશ ન કરતા, નહીતર તમને વેચી નાખશે. 14 વર્ષનો થયો છોકરો, પછી એને શિક્ષા આપવાની કોશિશ નહીં, પછી એને છૂટો મૂકી દો દુનિયામાં. તમને તમારા 10 વર્ષના શિક્ષણ ઉપર ભરોસો હોવો જોઈએ. 10 વર્ષ તમે જે શિક્ષણ આપ્યું છે એમાં તમને ભરોસો હોવો જોઈએ કે હવે મારા છોકરાને ગમે ત્યાં મૂકીશ સાહેબ, બેડો પાર. દુનિયામાં ખુલ્લો મૂકી દો, પછી એને ઉડવાનું આકાશ આપી દો, બેટા ઉડ હવે, તારે જ્યાં ઉડવું હોય ત્યાં. અને પછી એને મિત્ર ગણવાનો. શું ગણવાનો? અને છોકરી હોય તો બેનપણી, છોકરી પણ દીકરો હોય કે દીકરી એક સમાન. એની સાથે સખી જેવો વ્યવહાર કરો, એની સાથે મિત્ર જેવો વ્યવહાર કરો. આટલું કરશો, મને એવું સમજાય છે, શિવપુરાણમાં સ્પષ્ટ આદેશો છે, શાસ્ત્રોમાં, સુખી થવું હોય. પણ હું ને તમે શું કરીએ છીએ? ભૂલ કરીએ છીએ. લાડ જ લડાયા કરે, લાડ જ લડાયા કરે. અરે ભણવા જાય ને 10 વર્ષનો થઈ ગયો હોય, 5મા ધોરણમાં ભણતો હોય, તો એની થેલી માં ઉચકે ને છોકરો એમને હાલતો હાલતો આવે. આ તમે એને તમે ભાર નહીં આપો તો એ તો તમે એનો થેલો ઉચકી લો ને પછી કે એ તો મારો છોકરો લાડકો. લાડ ન હોય. હા, એ બીમાર હોય, અશક્ત હોય, તમને એવું લાગે કે બહુ થાકી ગયો છે, તમે ઉચકી લો, એની સામે અમારે કાંઈ વિરોધ ન હોય કે તમે એને, પણ લાડમાં ને પ્યારમાં ખોટી રીતે રોજની એકદમ ગલત આદતો નાખી દેવી બાળકો ઉપર, એ શાસ્ત્ર ના પાડે છે. કઠોર બનાવો, એવું મજબૂત બનાવો. હું તો કહું તમારો છોકરો મિલિટરીમાં જઈ અને બંદૂક લઈને ઊભો રહી જાય એવો બનાવો વાલા. હા રે હા.
આપણા દેશની રક્ષા માટે પોતાનું માથું આપવા તૈયાર થઈ જાય એવું મજબૂત બનાવો એને. ન મળો નહીં. એક થેલાનો નિશાળનો ભાર ન ઉચકાવો તમે, હું જીવનમાં ઉચકવાનો છે? ઉચક. હું તો જોઉં છું લોકોને, એટલે મને આમ ઘણી વાર જોઉં ત્યારે આમ દયા આવે કે અરે રે, આ મા બાપ કેવા છે કે લાડ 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 કરો. હું તો કહું લાડ ન કરો, છોકરાઓને પ્રેમ કરો. શું કરો? પ્રેમ કરો. એટલો પ્રેમ કરો કે જશોદાજી કાનુડાને પ્રેમ કરતી હતી. એટલો પ્રેમ કરો તમારા છોકરાને.